નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Dhwani voice Gujarati YouTube ચેનલમાં. મિત્રો, આજે જે અમે તમને જણાવવા જઈ રહ્યા છે એ છે કે અગિયારસના દિવસે શું શારીરિક સંબંધ બાંધવો એ યોગ્ય છે કે નહીં. આ વિડીયોમાં અંત સુધી બની રહો અને જાણો કે શું ખરેખર આવું કરવાથી ફાયદો થાય છે કે નહીં. એક વખતની વાત છે કે એક નાના ગામમાં પતિ પત્ની હતા. તેઓ બંને ખૂબ જ પ્રેમાળ અને ધાર્મિક હતા, પરંતુ જીવનની વ્યસ્તતામાં કેટલીક પરંપરાઓને અવગણતા હતા. એક દિવસ અગિયારસનો તહેવાર આવ્યો, જે હિન્દુ ધર્મમાં એકાદશી તરીકે ઓળખાય છે અને તેમાં વ્રત, ઉપવાસ અને બ્રહ્મચર્ય પાળવાનું મહત્વ છે. પતિ પત્નીને તેમના વડીલોએ કહ્યું હતું કે અગિયારસના દિવસે પતિ પત્નીએ શારીરિક સંબંધ ન બાંધવો જોઈએ, કારણ કે તે વ્રતના નિયમોનું ઉલ્લંઘન છે અને તેનાથી પાપ લાગે છે. પરંતુ પતિ તે વાતમાં વિશ્વાસ નહોતો અને તેને લાગતું હતું કે આ તો જૂના વિચારો છે અને આધુનિક જીવનમાં તેનું કોઈ મહત્વ નથી. પત્ની પણ તેના પતિની વાતમાં સંમત થઈ ગઈ અને તેઓએ તે દિવસે વ્રત તો રાખ્યું, પરંતુ રાત્રે જ્યારે બંને એકલા હતા ત્યારે તેઓએ સંબંધ બાંધવાનું વિચાર્યું. તેમને લાગ્યું કે આમાં કંઈ ખોટું નથી અને તેમનો પ્રેમ તો પવિત્ર છે. પરંતુ તે રાત્રે જ્યારે તેઓ સંબંધ બાંધી રહ્યા હતા ત્યારે અચાનક પતિને એક વિચિત્ર સ્વપ્ન આવ્યું, જેમાં તેને ભગવાન વિષ્ણુ દેખાયા અને તેમણે કહ્યું કે તમે વ્રતના નિયમો તોડ્યા છે અને તેનાથી તમારા જીવનમાં અશુભ પરિણામો આવશે. પતિની આંખ ખુલી અને તેને ખૂબ જ ડર લાગ્યો, પરંતુ તેણે તેને માત્ર સ્વપ્ન માનીને અવગણ્યું. બીજા દિવસે તેઓનું જીવન સામાન્ય ચાલતું રહ્યું, પરંતુ ધીમે ધીમે તેઓને અનુભવ થવા લાગ્યો કે તેમના ઘરમાં અશાંતિ વધી રહી છે. પતિના વ્યવસાયમાં નુકસાન થવા લાગ્યું અને પત્નીને સ્વાસ્થ્યની સમસ્યાઓ આવવા લાગી. તેઓને સમજાયું નહીં કે આ બધું કેમ થઈ રહ્યું છે. એક દિવસ તેઓ ગામના પંડિતજી પાસે ગયા અને તેમને પૂછ્યું કે અમારા જીવનમાં આટલી મુશ્કેલીઓ કેમ આવી રહી છે? પંડિતજીએ જ્ઞાની આંખોથી જોઈને કહ્યું કે તમે અગિયારસના દિવસે વ્રતના નિયમો તોડ્યા છે અને તેનાથી તમારા કર્મોમાં વિક્ષેપ આવ્યો છે. તેઓએ કહ્યું કે હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતમાં બ્રહ્મચર્ય પાળવું ખૂબ જ જરૂરી છે, કારણ કે તે દિવસે ભગવાન વિષ્ણુની આરાધના કરવામાં આવે છે અને શારીરિક સુખની ઈચ્છા તેને અપવિત્ર કરે છે. જો પતિ પત્ની આ નિયમ તોડે તો તેમના જીવનમાં માનસિક અશાંતિ, આર્થિક નુકસાન અને પરિવારમાં વિવાદો વધે છે. પરંતુ જો તેઓ આ નિયમ પાળે તો તેમના જીવનમાં સુખ, શાંતિ અને ભગવાનના આશીર્વાદ મળે છે. પતિ પત્ની એ પંડિતજીની વાત સાંભળીને પસ્તાવો કર્યો અને તેઓએ નિર્ણય કર્યો કે આગામી અગિયારસમાં તેઓ પૂર્ણ રીતે વ્રત પાળશે. તેઓએ ઘરમાં પૂજા કરી અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી કે અમારા પાપને માફ કરો. ધીમે ધીમે તેમના જીવનમાં સુધારો આવવા લાગ્યો અને તેઓને સમજાયું કે ધાર્મિક પરંપરાઓનું પાલન કરવું કેટલું મહત્વનું છે. તેઓએ તેમના મિત્રો અને પરિવારને પણ આ વાત કહી કે અગિયારસના દિવસે સંબંધ બાંધવાથી પાપ લાગે છે અને તેનાથી જીવનમાં અનેક મુશ્કેલીઓ આવે છે, તેથી તેને ટાળવું જોઈએ. આ વાત ગામમાં ફેલાઈ ગઈ અને બધા લોકોને તેમના અનુભવથી શીખ મળી. હવે પતિ પત્ની દર અગિયારસે વ્રત પાળે છે અને તેમનું જીવન સુખમય છે. તેઓને એક પુત્ર પણ થયો જે ખૂબ જ બુદ્ધિશાળી અને ધાર્મિક છે. આ સ્ટોરીમાંથી શીખ મળે છે કે ધર્મના નિયમો તોડવાથી જીવનમાં અશુભ પરિણામો આવે છે, પરંતુ પસ્તાવો કરીને અને તેને સુધારીને બધું સારું થઈ શકે છે. આ વાતને વધુ વિસ્તારથી સમજીએ તો હિન્દુ શાસ્ત્રોમાં એકાદશી વ્રતનું વર્ણન છે, જેમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે માત્ર ઉપવાસ જ નહીં પરંતુ મન, વચન અને કર્મથી પણ પવિત્ર રહેવું જોઈએ. શારીરિક સંબંધ બાંધવાથી વ્રતનું ફળ નષ્ટ થાય છે અને તેનાથી આત્માને અશુદ્ધિ લાગે છે. કેટલાક પુરાણોમાં કહાનીઓ છે જેમાં વ્રત તોડનારને સજા મળી છે, જેમ કે રોગ, દારિદ્ર્ય અથવા પરિવારમાં કલેશ. પરંતુ જો વ્યક્તિ તેને પાળે તો તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં સમૃદ્ધિ આવે છે. જેમ ઘણા લોકો આજે પણ આ વ્રત પાળે છે અને તેમના અનુભવો શેર કરે છે. કેટલાક લોકો કહે છે કે અગિયારસે સંબંધ બાંધવાથી સંતાનમાં કોઈ વિકાર આવે છે અથવા પરિવારમાં અશાંતિ વધે છે, પરંતુ આ બધું વૈજ્ઞાનિક રીતે સાબિત નથી, પરંતુ ધાર્મિક વિશ્વાસ પર આધારિત છે. તેથી દરેક વ્યક્તિએ તેને પોતાના વિશ્વાસ અનુસાર પાળવું જોઈએ. પરંતુ જો તમે ધાર્મિક છો તો આ નિયમ તોડશો નહીં, કારણ કે તેનાથી મનમાં અપરાધભાવ આવે છે અને તે જીવનને પ્રભાવિત કરે છે. સ્ટોરી આગળ વધારીએ તો તેઓએ તેમના પુત્રને પણ આ વાત શીખવી અને તેને કહ્યું કે બેટા, તું મોટો થઈને પણ આ વ્રત પાળજે અને તારા જીવનમાં ક્યારેય નિયમ તોડીશ નહીં. તે પુત્ર મોટો થયો અને તે એક મોટો વ્યવસાયી બન્યો, જેના કારણે તેમનું ગામ પણ વિકસિત થયું. આમ આ સ્ટોરીમાંથી મળે છે કે ધર્મનું પાલન કરવાથી જીવનમાં સારા પરિણામો મળે છે અને તેને તોડવાથી મુશ્કેલીઓ આવે છે. હવે એક વખત પતિ પત્ની તીર્થયાત્રા પર ગયા અને ત્યાં તેઓને એક સાધુ મળ્યા, જેમણે તેમને કહ્યું કે અગિયારસ વ્રતનું મહત્વ ખૂબ જ છે અને તેમાં બ્રહ્મચર્ય પાળવાથી આત્મશુદ્ધિ થાય છે. તેઓએ કહ્યું કે પુરાણોમાં વર્ણન છે કે ભગવાન વિષ્ણુ આ દિવસે વિશેષ આશીર્વાદ આપે છે, પરંતુ જો વ્રત તોડાય તો તેનું ફળ નષ્ટ થાય છે. પતિ પત્ની તે વાતને મનમાં રાખી અને તેમના જીવનમાં તેને અમલમાં મૂક્યું. તેઓએ તેમના પડોશીઓને પણ આ વાત કહી અને તેઓ પણ તેને પાળવા લાગ્યા. ગામમાં એક વાતાવરણ બન્યું જેમાં ધાર્મિકતા વધી અને બધા સુખી થયા. આમ આ સ્ટોરી બતાવે છે કે નાની ભૂલથી મોટા પરિણામો આવે છે, પરંતુ તેને સુધારીને જીવનને સુંદર બનાવી શકાય છે. અને આ વાતને યુટ્યુબ વિડીયોના ટાઇટલ સાથે જોડીએ તો તે વિડીયોમાં પણ આવી જ કહાની અથવા સલાહ હશે કે અગિયારસે સંબંધ ન બાંધવો અને તેના ફાયદા અને નુકસાન વિશે. તેથી આ સ્ટોરી તેને યોગ્ય રીતે વર્ણવે છે અને તેમાંથી શીખ મળે છે કે ધર્મ અને પરંપરાનું પાલન કરો તો જીવન સુખમય રહેશે. આ વાતને વધુ વિસ્તારથી કહીએ તો પતિ પત્નીના જીવનમાં બીજી અગિયારસ આવી અને તેઓએ તેને પૂર્ણ રીતે પાળી, જેમાં તેઓએ ઉપવાસ કર્યો, પૂજા કરી અને રાત્રે પણ બ્રહ્મચર્ય જાળવ્યું. તેનાથી તેઓને માનસિક શાંતિ મળી અને તેમના વ્યવસાયમાં પ્રગતિ થઈ. તેઓને લાગ્યું કે આ નિયમ પાળવાથી તેમનું મન સ્વચ્છ રહે છે અને તેમના સંબંધો વધુ મજબૂત થાય છે, કારણ કે તે દિવસે તેઓ વિચારે છે કે પ્રેમ માત્ર શારીરિક નથી પરંતુ આધ્યાત્મિક પણ છે. આમ આ સ્ટોરી પૂર્ણ થાય છે અને તેમાંથી મળે છે કે અગિયારસે સંબંધ બાંધવો ન જોઈએ અને જો બાંધો તો તેનાથી જીવનમાં અનેક સમસ્યાઓ આવી શકે છે, જેમ કે અશાંતિ, નુકસાન અને પાપનો ભાર, પરંતુ પસ્તાવો કરીને તેને સુધારી શકાય છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.